કડી શહેરમાં હેર સલૂનમાં યુવક પર તલવાર અને પાઇપ વડે જીવલેણ હુમલો. વાળ કપાવવા બેઠેલા અલ્ફાઝ કાજી પર ત્રણ શખ્સો તૂટી પડ્યા. હુમલા બાદ યુવકનું બ્લુ કલરની સ્વિફ્ટ કારમાં અપહરણ કરવામાં આવ્યું. દેદિયાસણ દરગાહ પાસે લઈ જઈ ફરીથી બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો. ધંધા બાબતની જૂની અદાવત રાખીને હુમલો કર્યાનું પોલીસ તપાસમાં ખુલ્યું. ગંભીર રીતે ઘવાયેલા યુવક હાલ હોસ્પિટલના આઈસીયુમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યો છે. કડી પોલીસે ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
નામ તમારું અને આખો સમગ્ર મુદ્દો શું હતો?
મારું નામ યુસુફભાઈ કાજી. સમગ્ર મુદ્દામાં એવું છે કે મારા બાબલો સવા અગિયાર વાગ્યાની આસપાસ અ, સવા અગિયાર અગિયાર વાગ્યાની આસપાસ દાઢી બનાવતો હતો અને અજાણ્યા તત્વો આવ્યા બે ગાડી લઈને બ્લુ કલરની અને માથામાં તલવારો મારી અને એનું અપહરણ કરીને લઈ ગયા. અને લઈ ગયા પછી અમને લગભગ દોઢ વાગે ખબર પડી કે અ, નુગર બાયપાસ આગળ એને ફેંકવામાં આવેલો છે મારીને. ગરદાપાટુનો માર, ધોકા વડે ને તરવાલોથી એને એના ઉપર ઘા કરવામાં આવ્યા હતા. એને ફેંકી દીધો અને પછી વાયા વાયા અમે ત્યાંથી નુગર ફાટીએ ત્યાં ગયા, નુગર અમે લઈને આવ્યા એને. અને
આગળ કોઈ અંગત અદાવત કે એવું કંઈ ખુલી હોય એવું કંઈ જાણવામાં આવ્યું હોય?
એટલું બધું મને એમાં ખ્યાલ નથી, કેમ કે આ લોકોના અમે આ લોકોના રિલેશનમાં કે રિલેશનમાં જોડાતા નથી.
ફરિયાદ થઈ છે આ બાબતે?
આ બાબતે ફરિયાદ થઈ છે. કડી પોલીસે અમને સારો સાથ સહકારને સપોર્ટ આપ્યો છે અને ફરિયાદ અમારી સરસ રીતે નોંધી છે અને લીધી છે.